ઓ કડકુસ કાકા, પ્લીઝ કમ here.
હું છે
મને એક મસ્ત આઈડિયા સૂઝ્યો છે. હું શું કહું છું, તમે છે ને હોસ્પિટલમાં એક લાલ બોર્ડ લગાડી દો અને એમાં ખાસ લાલ અક્ષરે લખજો કે હોસ્પિટલમાં કેમ છો એવું પૂછવાની સખ્ત મનાઈ છે.
ઈ વાળી કેમ?
અરે મજામાં નથી એટલે જ તો હોસ્પિટલમાં ગુડાયો છે. Very good, very good, very good. તમારા ઘરવાળાઓ તમને પ્રેમથી કયા નામથી બોલાવે?
ઈ લોકોનું તો પૂછવાનું જ નહીં હો.
કેમ બોલાવતા જ નથી?
અરે હોતું હશે કઈ? જેવો આમ ઘરમાં દાખલ થાવ ને એટલે બધા એક હારે એક હામટા બોલે, આવો માલિક.
હા હા, માલિક. બિલ્ડિંગ વાળા
ઈ બિચારા મને બોસ કહીને બોલાવે.
બોસ કહીને બોલાવે. અહીંયાના ડોક્ટર્સ
ઈ લોકો છે ને મને મજાકમાં ચીફ કહીને બોલાવે હો.
ચીફ. મજાક મને સિરિયસલી શું કહીને બોલાવે?
સાહેબ.
પાછો સાહેબ પર આવી ગયો.
હવે સિરિયસલી તો જે નામ હોય ઈ જ નામે બોલાવાય ને. તમે પણ ખરા છો યાર.
આ અહીંયાની નર્સો તમને કયા નામથી બોલાવે?
અહીંની નર્સો તો જે નામે બોલાવે ને સાંભળીને ટેસડો પડી જાય. હા મોટા ભા.
હા બોલ. તમારામાં કાંઈ જામે એવું નથી. અચ્છા, એક લાસ્ટ ટ્રાય કરું છું, એક final try, it always works. તમારું બૈરું તમને કયા નામથી બોલાવે?
કડકો.
એ બરાબર ઓળખી ગઈ તમને. હું પણ તમને કડકું કહીને બોલાવીશ, કડકુસ કાકા. આ હા, તમારું નામકરણ થઈ ગયું, કડકુસ કાકા.
ઓ ફોઈબા, આ દવાઓ મંગાવી છે, લઈ આવજો.
એ હા, મારા દોસ્તને એમઆરઆઈ માટે લઈ ગયા ને એક કલાક થઈ ગયો, હજી કેમ નથી આવ્યો?
ઈ ડોક્ટરને પૂછો.
હા. ઓ કડકુસ કાકા, પ્લીઝ કમ here.
હું છે
મને એક મસ્ત આઈડિયા સૂઝ્યો છે. હું શું કહું છું, તમે છે ને હોસ્પિટલમાં એક લાલ બોર્ડ લગાડી દો અને એમાં ખાસ લાલ અક્ષરે લખજો કે હોસ્પિટલમાં કેમ છો એવું પૂછવાની સખ્ત મનાઈ છે.
ઈ વાળી કેમ?
અરે મજામાં નથી એટલે જ તો હોસ્પિટલમાં ગુડાયો છે. હાલી નીકળે છે બધા, હાય હાય કેમ છે હવે, ઓહો કેવી રીતે માંદા પડી ગયા, ભાગ્યમાં ભોગવવાનું લખ્યું હશે કદાચ. અરે હસ્તરેખામાં તાવ લખ્યો છે, કોઈ કેવી રીતે જાણી શકે? અરે મેં તો કોઈ જ્યોતિષને આજ સુધી એમ કહેતા નથી સાંભળ્યું કે ઓહો આવતા અઠવાડિયે તમને મલેરિયાનો લાભ થશે, ઓહો તમને ડેન્ગ્યુનો યોગ છે. <laughs> એ નિકે બેટા, એમઆરઆઈ થઈ ગયું?
હા, થઈ ગયું છે.
કિશોર ક્યાં છે?
એમને હમણાં અહીંયા લાવે છે.
કમાલ છે આ કિશોર પણ. બહુ ઉતાવળ થઈ પડી હતી ને એને રૂપિયા કમાવી લેવાની. તમે ચિંતા નહીં કરો, ઓવર સ્ટ્રેસના કારણે બેભાન થઈ ગયો છે. હા, રાત દિવસના ઉજાગરા.
આ બધું છે ને અમારા કારણે જ થઈ રહ્યું છે.
હે, આવી સ્ટુપિડ જેવી વાતો નહીં કરવાની. તમારે બંને આવું વિચારવાની જરૂર નથી.
તું જોજે નિકી, પપ્પા સાજા થશે ને પછી પપ્પાને કામ નથી કરવા દેવાની. બધી જવાબદારી હું એકલી ઉપાડવાની છું. અને એક વાત કહું, હું તો લગ્ન પણ નથી કરવાની. પપ્પાને છોડીને ક્યાંય નહીં જાઉં.
શું
વોર્ડ નંબર ત્રણ ના મનસુખભાઈના ડિસ્ચાર્જ પેપર રેડી છે, એમને જણાવી દેજો.
ડોક્ટર?
પેશન્ટની સાથે કોણ આવ્યું છે?
અમે લોકો, આ કિશોરની દીકરીઓ છે, મોટી નવ્યા અને નાનકી નિકેશા, ને હું એનો મિત્ર પરેશ.
કિશોરભાઈની ફેમિલીમાં કોઈ વડીલ?
વડીલ ડોક્ટર સાહેબ, વડીલો માટે તો મેં અને કિસલા એક ડીલ કરી હતી, વખત આવે ત્યારે એકબીજાના વડીલ થઈ જવું. તો આજે હું એનો વડીલ.
ગુડ. તમે લોકો જરા બહાર જશો?
ના, અમે ક્યાંય નહીં જઈએ. શું થયું છે અમારા પપ્પાને?
વેલ, કિશોરભાઈને બ્રેન ટ્યુમર છે.